નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે દાઢની અંદર દુખાવો ઉપડે તો આજે હું તમને એક એવો ઘરેલું ઉપાય બતાવું જેનું મેં મારી બોડી ઉપર પ્રયોગ કર્યો અને છેલ્લા પાંચ વર્ષથી આજ દિવસ સુધી મારી દાઢમાં દુખાવો ઉપડ્યો નથી. પાંચ વર્ષ પહેલાંની વાત કરું તો મને છ મહિના કે બાર મહિના થાય એટલે દાઢમાં જબરજસ્ત દુખાવો ઉપડે, કળતર થાય અને એક વખત એટલો ભયંકર દુખાવો ઉપડે કે હું હું દાંતના ડૉક્ટર પાસે ગયો તો એમણે કહ્યું કે દાઢનું જે રૂટ છે એ ખુલ્લું થઈ ગયું છે, એનું મૂળ ખુલ્લું થઈ ગયું છે. એના લીધે હું પાણી પીવું તો પણ સતત દુખાવો થતો હતો, ભયંકર કળતર થતી હતી. પાણી પીવું તો આંખમાં આંસુ આવી જાય એટલી કળતર થતી હતી, દુખાવો થતો હતો. ચા પીવું તો પણ એ દાઢની અંદર ભયંકર દુખાવો થતો હતો, લપકારા મારતો હતો, કળતર થતી હતી, આખી રાત ઊંઘ નથી આવતી. તો ડૉક્ટર પાસે ગયો તો ડૉક્ટરે કહ્યું કે રૂટ કેનાલ કરાવવી પડશે. એક પણ રૂપિયાની દવા કર્યા વગર મેં આયુર્વેદિક ઘરગથ્થુ ઉપચાર કર્યા તો આજથી પાંચ વર્ષ પહેલાંની વાત છે, મારી દાઢમાં રૂટ કેનાલ કરાયા વગર, કોઈપણ પ્રકારની દવા લીધા વગર મેં જે ઘરેલું ઉપાય કર્યા જેનું આયુર્વેદના ઋષિઓએ અદ્ભુત વર્ણન કર્યું છે આયુર્વેદના ગ્રંથોની અંદર, એ ઉપચાર મેં ઘરેલું કર્યો તો આજ દિવસ સુધી મારી દાઢમાં દુખાવો થયો નથી, કળતર થઈ નથી કે દાઢમાં સડો પણ આવ્યો નથી. એ ઉપાય તમે કરશો તો હું તમને ગેરંટી મારીને કહું છું કે જિંદગીમાં જીવો ત્યાં સુધી તમને ક્યારેય દાઢમાં દુખાવો નહીં થાય. સો ટકા નહીં પણ એક હજાર ટકા હું ગેરંટી આપું છું કે મેં મારી બોડી ઉપર પ્રયોગ કર્યો છે, તો તમે પણ એ પ્રયોગ નિયમિત કરશો તો જિંદગીમાં જીવો ત્યાં સુધી તમારી દાઢમાં ક્યારેય સડો નહીં આવે, રૂટ કેનાલ કરાવવી નહીં પડે કે દાઢમાં દુખાવો નહીં થાય. આવો અદ્ભુત અને ચમત્કારિક ઉપાય જેનું આયુર્વેદના વેદાચાર્યોએ આયુર્વેદની અંદર વર્ણન કરેલું છે. તો એના માટે શું કરવાનું? સૌથી પહેલાં આપણે સમજીએ કે આપણી દાઢમાં દુખાવો કેમ થાય. તો કે દાઢમાં સડો થાય ત્યારે. દાઢમાં સડો ક્યારે થાય? તો કે દાઢની અંદર જીવાણુ એટલે કે કીટાણુ ઉત્પન્ન થાય તો. હવે આ કીટાણુ ક્યાંથી આવ્યા? બહારથી આવ્યા? ના, દાઢની અંદરથી ઉત્પન્ન થયા. તો કેવી રીતે ઉત્પન્ન થયા? બસ આટલું જ આપણને સમજણ પડી જાય તો દાઢમાં જિંદગીમાં ક્યારેય દુખાવો નહીં થાય. તો આ કીટાણુ કેવી રીતે દાઢમાં ઉત્પન્ન થયા અંદરના ભાગમાં? તો કે આપણે જે કંઈ ખોરાક ખાઈએ છીએ, દાળ ભાત, શાક, રોટલી, સવારે ચા સાથે રોટલી ખાઈએ, ચા સાથે બિસ્કિટ ખાઈએ, આઈસ્ક્રીમ ખાઈએ, સફરજન ખાઈએ, કેળું ખાઈએ, કોઈપણ પ્રકારનો નાસ્તો કરીએ ત્યારે એની અંદર જે કણ છે, ઝીણા ઝીણા કણ, એ અનાજના ખોરાકના કણ એ આપણી દાઢની અંદર ક્યાંક પોલાણ હોય એની અંદર ઝીણા ઝીણા ચીપકી જાય છે. અને સમય આવે ત્યારે એ દાઢની અંદર જે ભરાઈ રહેલા કણ હોય છે એ અનાજના કણ સડવા લાગે છે અને એની અંદરથી જીવાત ઉત્પન્ન થાય છે.
જે રીતે આપણી ઘરે ખીચડી હોય કે ભાત બનાવ્યા હોય અને એ ખીચડી કે ભાતને આપણે કોઈ ડસ્ટબિનની અંદર નાખી દઈએ તો ચાર કે પાંચ દિવસ પછી તમે જોશો તો એ ખીચડી કે ભાતની અંદરથી જીવાણુ, કીટાણુ ઉત્પન્ન થાય છે, જીવાત પડે છે. ક્યાંથી જીવાત આવી? ખીચડી કે ભાતની અંદર જીવાત ઉત્પન્ન થાય છે. બસ એ જ રીતે આપણા દાઢની અંદર જ્યારે પણ ખોરાકના કણ ભરાઈ રહેશે ત્યારે એ ખોરાકના કણ સડવા લાગે છે અને એની અંદરથી જીવાત ઉત્પન્ન થાય છે, બહારથી નથી આવતી, એની અંદરથી જીવાત ઉત્પન્ન થાય છે અને એના લીધે આપણને દાઢમાં સડો આવવાની શરૂઆત થઈ જાય છે, દાઢમાં લપકારા મારે છે, ભયંકર દુખાવો થાય છે, આખી રાત ઊંઘ આવતી નથી. તો શું કરવાનું? તો એના માટે દાઢમાં જિંદગીમાં જીવો ત્યાં સુધી દાઢમાં ક્યારેય સડો ના થાય તો એના માટે શું કરવાનું? તો કે દાઢની અંદર ખોરાકના કણો ભરાઈ ના રહે એટલું ધ્યાન રાખવાનું. તો દાઢમાં ખોરાકના કણો ભરાઈ ના રહે તો એના માટે શું કરવાનું? દરરોજ નિયમિત તમે કોઈપણ વસ્તુ ખાઓ, સવારે ચા નાસ્તો કરો, સફરજન ખાઓ, કેળું ખાઓ, આઈસ્ક્રીમ ખાઓ, શ્રીખંડ ખાઓ, કોઈપણ વસ્તુ તમે ખાઓ મોઢાની અંદર કે તરત જ બરાબર પાણીથી, ચોખ્ખા પાણીથી બરાબર કોગળા કરી લેવાના. તમારે જોવું હોય તો તમે બપોરે ભોજન કર્યા પછી મોઢાની અંદર પાણી લઈ અને આ રીતે આ રીતે તમે પાંચ છ વખત કોગળા કરશો એટલે તમારા મોઢાની અંદર જે જે ઝીણા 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 કણ ભરાઈ રહ્યા હોય તાજે તાજા એ તમામ નીકળી જશે. એટલે બરાબર મોઢામાં આંગળીથી દાંત સાફ કરી અને બરાબર પાંચથી છ વખત કુલ્લા કરવાના, એટલે કે કોગળા કરી અને બહાર થૂંકી દેવાનું, તો જેટલા પણ દાઢની અંદર કણ ભરાયા છે ખોરાકના તમામ નીકળી જશે. બસ આટલું યાદ રાખવાનું. ચા પીવો, આઈસ્ક્રીમ ખાધી, કેળું ખાધું, સફરજન ખાધી, ચણા ખાધા, સિંગ ખાધી, કોઈપણ વસ્તુ મોઢામાં મૂકીએ કે એ ખાઈ રહ્યા પછી તરત જ એક જ વસ્તુ યાદ રાખવાની જીવો ત્યાં સુધી કે ચોખ્ખું પાણી લઈ અને મોઢું સાફ કરી દેવાનું, બરાબર કોગળા કરી અને સાફ કરી દેવાનું. તો ચણા ખાધા છે તો ચણાના પણ જે રજકણો છે એ પણ ભરાઈ રહેલા બહાર નીકળી જશે. અને ખોરાકના કણ જિંદગીમાં જીવો ત્યાં સુધી નહીં ભરાઈ રહે દાઢની અંદર તો જીવો ત્યાં સુધી જિંદગીમાં ક્યારેય દાઢમાં દુખાવો નહીં થાય, કે જિંદગીમાં ક્યારેય રૂટ કેનાલ કરાવવી નહીં પડે, કે દાઢની અંદર કળતર પણ નહીં થાય, કે દાઢ પડાવવાની પણ જરૂર નહીં પડે. તમે સવારે ઉઠીને તમે ટૂથપેસ્ટનો ઉપયોગ ના કરતા હોય, બ્રશ નહીં કરો તો પણ ચાલશે. હું તમને એક એવી અદ્ભુત ઔષધિ બતાવું જેનું આયુર્વેદના વેદાચાર્યોએ આયુર્વેદની અંદર અદ્ભુત વર્ણન કર્યું છે. તો આ મારી પાસે છે લાકડાની ઘાણીનું શુદ્ધ તલનું તેલ. તો આપણે તલના તેલના મોઢાની અંદર પાંચ મિનિટ સુધી કોગળા કરવાના. તલના તેલની અંદર એવા તત્વો ભરેલા છે કે ગમે તેવા તમારા મોઢાની અંદર કીટાણુ છે, જીવાણુ છે, તો એને મારી નાખવાની, એને દૂર કરવાની તાકાત તલના તેલની અંદર રહેલી છે. તો તલના તેલની અંદર એવા તત્વો રહેલા છે કે તમને ગમે તેવો ભયંકરમાં ભયંકર દુખાવો થતો હોય તો પણ એ તમને ખૂબ જલ્દીથી રાહત આપે છે.
અથવા સવારે ઉઠીને ટૂથપેસ્ટનો ઉપયોગ ના કરવો હોય, બ્રશ ના કરવો હોય તો તમારે એક ચમચી જેટલું તેલ લેવાનું, એની અંદર અડધી ચમચી હળદર નાખવાની અને ચપટી સિંધવ મીઠું નાખવાનું. આનું મિશ્રણ કરી અને પેસ્ટ બનાવી અને દરરોજ જો દાંત ઉપર લગાવવામાં આવશે, દાઢના પેઢા છે મજબૂત થશે, તમારા દાંત પણ મજબૂત થશે. આ પેસ્ટ બનાવેલી તાજે તાજી દરરોજ લગાવવામાં આવે તો તમે જિંદગીમાં જીવો ત્યાં સુધી દાઢમાં ક્યારેય સડો નહીં આવે કે રૂટ કેનાલ કરાવવાની જરૂર નહીં પડે કે દાઢ પડાવવાની પણ જરૂર નહીં પડે. તો હું દરરોજ આનો નિયમિત ઉપયોગ કરું છું, એટલે તમને પણ કહું છું કે તમે પણ જો આ રીતે નિયમિત તલના તેલનો ઉપયોગ કરશો તો જિંદગીમાં જીવો ત્યાં સુધી દાઢની અંદર સડો નહીં આવે. પણ એક વાત ખાસ યાદ રાખવાની, કોગળા કરવાનું ક્યારેય ભૂલવાનું નહીં. કોઈ પણ વસ્તુ ખાઈએ કે તરત જ એ ખાધા પછી તરત બરાબર મોઢું સાફ કરી દેવાનું. તો આ રીતે આપણે થોડી કાળજી રાખીશું તો જ્યાં સુધી જીવીશું ત્યાં સુધી દાઢમાં સડો નહીં થાય, રૂટ કેનાલ કરાવવી નહીં પડે કે દાઢને પડાવવાની પણ જરૂર નહીં પડે. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.